અમદાવાદના પૂર્વ વિસ્તારમાં સૌથી વિશાળ અને ચાલીસ વર્ષ જૂનો શો-રૂમ સૌરાષ્ટ્ર TV સેન્ટર લઈને આવ્યું છે દિવાળીમાં ગ્રાહકલક્ષી ફાયદાઓની અનેક ઓફર. અહીં છે Samsung, L G, Sony, Haier, I F B, Voltas, Blue Star, Mitsubishi, Daikin, Microfine જેવી દરેક કંપનીની ઓથોરાઇઝ ડીલરશીપ. એટલે T V, washing machine, fridge, micro oven, air fryer, ઇસ્ત્રી, ગીઝર, એસી કે ઘરઘંટી લેવી હોય કે લેવો હોય મોબાઈલ, તમારે અનેક શોરૂમમાં જવાની જરૂર નથી, નથી ઓનલાઈન સર્ચ કરવાની જરૂર. સૌરાષ્ટ્ર ટીવી સેન્ટરમાં તમને મળશે ઓનલાઈન કરતા ઓછા ભાવથી ઇલેક્ટ્રોનિક અને હોમ અપ્લાયન્સીસની વસ્તુઓ. અલગ અલગ વસ્તુમાં રૂપિયા બાવીસ હજાર સુધીનું કેશબેક, એલઈડી ટીવીમાં એક ઈએમઆઈ રિફંડ, એસીમાં ફ્રી ઇન્સ્ટોલેશન અને રૂપિયા ત્રણ હજાર સુધીનું કેશબેક. ઉપરાંત ઝીરો પર્સન્ટ વ્યાજની સ્કીમ અને દસ હજાર ઉપરની ખરીદી પર ફ્રી ગિફ્ટ. દરેક વસ્તુમાં એક્સચેન્જ ઓફર અને હોમ ડિલિવરી એકદમ ફ્રી. અમદાવાદના પૂર્વ પશ્ચિમ વિસ્તાર ઉપરાંત દહેગામ અને બારેજા આસપાસના વિસ્તારમાં બેસ્ટ એવી આફ્ટર સેલ સર્વિસ માટે પ્રખ્યાત છે સૌરાષ્ટ્ર TV સેન્ટર. આ ઉપરાંત ઓનલાઈનની જેમ છેતરાવાનો સહેજ પણ ભય નહીં. રૂબરૂ વસ્તુ જોવાની અને પેટી પેક વસ્તુ લેવાની. તો રાહ શેની જુઓ છો? આ વર્ષે દિવાળીમાં સૌરાષ્ટ્ર TV સેન્ટર, ઇન્ડિયા કોલોની ચાર રસ્તા, બાપુનગર ખાતેથી ઇલેક્ટ્રોનિક અને હોમ અપ્લાયન્સીસની વસ્તુઓ ખરીદો અને અનેક ફાયદા સાથે આનંદ મેળવો. વધુ પૂછપરછ માટે મોબાઈલ નંબર સાતસો ચાલીસ પચાસ આઠ અગિયાર ચોપન પર ડાયલ કરો.